તમને કહેવા માંગુ છું જેનીબેન આંખોમાં જે દિવસે આંસુ જોયા ત્યારે મેં કલ્પના કરી કે લોકોનો જુલ્મ કેટલો આ ભરાશની પ્રજાની વાત આ જનતાની વાત જે કરી રહ્યા છે એમના ઉપર એ ગેની બેન ઉપર જુલમ નથી આપણા બધા ઉપર જુલમ છે આજે રાજપૂત સમાજ ક્ષત્રિય સમાજ કાલે અમદાવાદમાં માલધારી સમાજોની ગાયો હોય એમના રેઠાણો હોય એમની મંડળીઓની વાત હોય એમની વ્યવસ્થાઓ હોય સમાજોને અંદર અંદર લડાવવાના હોય બે ભાગમાં આખો સમાજ બનાસ કાઠાનો બે ભાગ કર્યા હોય તો કોને કરે તમારે બધા વિચાર વાત કોખોળો પાત્રની કે મારા માટે બાજપને મત આપજો એનો માનતા ન એટલું મને ડર્યું રાજનીતિ કોને કેવા રાજકારણ કોને કેવા લોકોને ભેગા રાખીએ રાજકારણ કે ગામમાં ઝઘડો હોય કોઈ સમાજમાં ઝઘડો હોય બેટા ભેગા કરી એના કહુમાં કરીએ એને રાજકારણ કે કોમ કોમને જોડીએ એને રાજકારણ કહેવાય સમાજના ભાગલા કરી રાજકારણ ન કહેવાય ધમકી આપવાથી રાજકારણ ન ચાલ ફરીથી કોઈના રાધનપુરમાં મોઢું નથી બતાવી શક્યા એટલા તમે સમજી જાય ખૂબ વિચારવાનું છે અમે નાસ્તી ચૂંટણી

ફક્ત વાતો કરી વાયદા કર્યા છે વિધાન સભામાં હતો ગેની બેનું ભી થાય મારું રામ મારું ધરા મારું પાપર મારી નર્મદા મારી વાતના મારા લોકોના ખેતરો સુધી પાણી પહોંચવું જોઈએ વિધાનસભામાં દીકરી ઊભી થાય આપણે તો ગર્વ તમારી જવાબદારી છે આજે આ દેશની મહાપંચાયત જ્યાં બેસવાની છે દિલ્હીમાં ત્યાં તમારો વાત કરવા વાળો કોક જોશે તમારી વાત મૂકવા વાળો કોઈ જોશે ખાલી કોક ના ઘેરાટા મારવા વાળા લોકો ચીજી ચાકર તમારું કલ્યાણ ન કરી શકે ત્યારે તમારી ખૂબ જવાબદારી આ બધા સમાજ અઢારે આરામ મારા ગુજરાત નો માલધારી સમાજ એ નક્કી કર્યું છે યાદ કા ગુજરાતમાં

રાજકાર તમારા મોટી અપેક્ષા લઈને આવ્યો આ વિધાનસભામાંથી સિત્તેર હજાર થી વધારે મત જોઈએ કેમ જ્યાં મને દિશામાં કેની બેન ઓછું પડે કઈનું ઉમેરો થાય એ આજ કરીને નાભમતી ભવાની ના સંગન કઈ બધા કાટ આપો કે ચિંતા ના કરવાની અમે તમારી સાથે છે કે હાથ કઈ ઊંચા કરજો પાછળ હાથ ઊંચા થાય છે બરાબર હાથ ઊંચા કરીને કઈને ખાતરી આપીએ તારે ક્યાં ખુશે વાવ પૂરું કરશે એ જ વાત સાથે તમને બધાને નમન કરું છું તમે બધાએ મારી વાત સાથે સન્માન કર્યું એ બદલ આભાર ભારત માતા કી જય ભારત માતા કી જય કોંગ્રેસ પાર્ટી જિંદાબાદ કોંગ્રેસ પાર્ટી જિંદાબાદ આપ સર્વનો ખૂબ ખૂબ